હેલો ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર સુપર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આપણા ટ્રેક્ટરની દેખરેખ માટે આવ્યા છીએ. આપણા ટ્રેક્ટરની દેખરેખ રાખવા માટે આપણે આપણા ટ્રેક્ટરની દેખરેખ આપણે જાતે રાખવી જોઈએ. આપણે એની સાફ સફાઈ કરવી જોઈએ. ધારો કે આ એર સિલિન્ડર છે, એ એર સિલિન્ડરને આપણે ઘેર જાતે એને કેવી રીતના ચોખ્ખું સાફ સફાઈ કરવી એ હું તમને આજે બતાવીશ. કારણ કે બધું ગેરેજવાળા ના કરે, પણ આપણે ટ્રેક્ટર ચલાવતા હોય તો આપણે એની દેખરેખ રાખવી જોઈએ. અને આ ટ્રેક્ટરનું નાક કહેવાય, એટલે આની દેખરેખ વધારે આપણે રાખવી જોઈએ તો ટ્રેક્ટર સચવાય સારું. ખેડૂત મિત્રો, આ જુઓ કેટલી રેત છે અંદર, તમે જોઈ શકો છો, બરાબર. આ પણ જુઓ, એટલે આની દેખરેખ રાખવી આપણા ટ્રેક્ટરનું આયુષ્યનું મહત્ત્વ છે. આરીએ બસ પછી આપણે આરીએ ખોલી અને ઓને અંદર ચેક કરીશું, ઓઇલ અંદર માટી જોઈને ચેક કરીશું. આપણે આ રીતના ઓની દરરોજ સાફ સફાઈ રાખવી પડે, એટલે આપણું ટ્રેક્ટરના આયુષ્ય માટે સારું કહેવાય. જો આવી રીતના આપણે ઓને ખોલી અને આની સાફ સફાઈ કરવી બહુ મહત્ત્વ છે, બરાબર. જો હવે આ નીકળી ગયું, બરાબર. જુઓ આ નીકળી ગયું. જો આ બોલ્ટ અંદર ખુલ્લો પડ્યો છે, હા બરાબર. હા જુઓ આની સાફ સફાઈ મહત્ત્વ છે. જુઓ આ આળો રહ્યો, બરાબર. સાફ સફાઈ કરવાની છે, પછી ઓની સાફ સફાઈ કરવાની છે અને આ અંદરથી બધી અંદરની જે કાળાશ રહી એ બધી કાઢવાની છે. જુઓ આપણે બધું કાઢીને મેલ્યું છે. ઓની સાફ સફાઈ કરીને તમને વિડીયો બતાવીશ હું. જુઓ આ જુઓ કેવી કાળાશ આવે છે, જુઓ તમે. આ જુઓ, આ આમાંથી જુઓ આ કેટલી કાળાશ છે બધી, જુઓ ખાલી આ બધું અંદરથી નીકળે છે. એટલે પહેલાં ખેડૂત મિત્રો, હવે હું તમને આ બધું સાફ કરીને ફિટિંગ કરીને બતાવું, બરાબર. જુઓ ખેડૂત મિત્રો, આ જુઓ આ કેટલી રેત પડે છે અંદરથી, તમે જોઈ શકો છો. જુઓ આ જુઓ, આ જુઓ, આ આમાંથી કેટલી માટી પડે છે. જુઓ તમે કેટલી અંદરથી આ રેત નીકળે છે. હવે આ એન્જિનમાં જાય શું થાય ખેડૂત મિત્રો, આ કેટલી માટી નીકળી છે આમાંથી, દેખો આમાંથી કેટલી માટી નીકળી છે, બરાબર. આ બરાબર ક્લીન કરીને ફિટિંગ કરીને તમને વિડીયો બતાવું પછી. જુઓ આ કેટલી માટી નીકળી છે, જુઓ અંદર કેટલી હાથની. જુઓ આ ગાભું પણ એકદમ કાળું મેસ થઈ ગયું છે, જુઓ.
દેખો, આ કેટલી માટી અંદરથી નીકળી છે અને હજી તો નીકળે જ જાય છે આમાંથી, બરાબર. એટલે હજી હું બરાબર સાફ કરી, બરાબર, હજી મારે એને બરાબર સાફ કરવું પડશે. આખી પાઇપમાંથી માટી બહુ જોમ થઈ ગયેલી છે. અને જુઓ, આ માટી કેટલી પડી છે, દેખો કેટલી માટી છે, જુઓ અંદર ખાલી, બરાબર. જુઓ, આની સાફ સફાઈ થઈને પછી આના ફિટ કરવામાં આવશે. એકદમ સાફ સફાઈ કરવી પડશે મારે. જુઓ, આમાંથી બહુ માટી નીકળી છે. જુઓ ખેડૂત મિત્રો, આપણે આ સાફ સફાઈ કરી એમાં કેટલી માટી નીકળી તમે જોઈ શકો છો. જુઓ કેટલી માટી નીકળી છે, જુઓ ખાલી, બરાબર. અને જ્યારે આ કારીગરે જ્યારે ફિટિંગ કર્યું ત્યારે એની એક ભૂલ છે કે જે મારો આ બોલ્ટ હતો ને, આ બોલ્ટ જુઓ, આ બોલ્ટ પણ છૂટો પડ્યો હતો અંદર. આ બોલ્ટ અહીંયા, આ બોલ્ટ રહ્યો ને, આ બોલ્ટ અહીંયા ફિટ થાય, અહીંયા ફિટ થાય એની જગ્યાએ એ બોલ્ટ છૂટો પડ્યો હતો. એટલે કારીગરો જુઓ, ગેરેજમાં કારીગરો આવું કામ કરે. એટલે આપણે જાતે દેખરેખ રાખીએ તો જ ટ્રેક્ટર સચવાય ખેડૂત મિત્રો, બરાબર. બોલ્ટ હું સર્વિસમાં ગયો હતો એટલે આ અત્યારે ખોલ્યું તો આ બોલ્ટ ઢીલો હતો, આ છૂટો પડ્યો હતો અંદર. તો જુઓ, ગેરેજમાં આવું કામકાજ હોય. આ બોલ્ટ આના અંદર પડી રહ્યો હતો અને આ ફિટિંગ નહોતું અંદર, અને બસ આ રીતના રમતો જ હતો બોલ્ટ નેચર. આ તો અત્યારે મેં જોયું, કીધું લાવો જોઈ લઈએ, બરાબર. હવે સર્વિસ કરાયે 6 મહિના થઈ ગયા, 6-7 મહિના, અને જો આ રીતના બોલ્ટ રમતા હોય, આવા ગેરેજવાળાનું કોમ હોય તો આપણે તો ટ્રેક્ટરનું દેખરેખ કેવી રીતના રાખવી? એટલે દેખરેખ આપણે જાતે રાખવી એ મહત્ત્વ છે, બરાબર. આપણા ટ્રેક્ટરની દેખરેખ આપણે જાતે જ રાખવી પડે ખેડૂત મિત્રો, બરાબર. હવે આ બધું ફિટિંગ કરી અને તમને વિડીયો બતાવી દઉં. હેલો ખેડૂત મિત્રો, આ જે છેદ દેખાય ને એ બરાબર ઓઇલ રહેવાનું, એ બરાબર ઓઇલ રાખવાનું અને પછી આને ફિટિંગ કરી દેવાનું, બરાબર. એટલે ઓકે થઈ જાય. જુઓ, હવે મેં આ ક્લીનર કમ્પ્લીટ કરી દીધું છે, એટલે અંદર કોઈ રેત ચેપટ જઈ શકે ના, અને એટલે આપણા ટ્રેક્ટરની આપણે જાતે સાફ સફાઈ રાખી શકીએ ને ટ્રેક્ટર સાચવી શકીએ. પડી રહે બસ, કોઈ હાથ ના રાખતો. ઓય કણ ઓય આમ ઊંચો કર. હા, સરસ.
એટલે એ બધું જ જોવાનું. બરાબર ખેડૂત મિત્રો, આપણે જો હવે ફિટિંગ કરી દઈએ છીએ અને આપણે ઘેર બેઠા આપણા ટ્રેક્ટરની દેખરેખ આપણે જાતે રાખીએ છીએ. એટલે આવી રીતના આપણે ઘેર એની દેખ સંભાળ કરવી. કારીગર ગમે તેટલું કામ કરે, પણ આપણે જાતે દેખરેખ રાખવી જ જોઈએ. ચલો ખેડૂત મિત્રો, પછી નવા વિડીયોમાં મળીશું આપણે, બરાબર.